રાજકોટની વોકહાર્ટ હોસ્પિટલે એક ટાંકો લેવાના 23,000 રૂપિયા ચાર્જ કરીને 9 વર્ષના બાળકનું 7 ટાંકાનું 1,60,000 રૂપિયા બિલ ફટકાર્યું.
રાજકોટની વોકહાર્ટ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે, જેમાં સ્કૂટર પરથી પડી જવાના કારણે ઈજા પામેલા એક 9 વર્ષના બાળકને વોકહાર્ટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં હોસ્પિટલના ડોક્ટર્સ દ્વારા બાળકના હાથમાં 7 ટાંકા લેવાયા હતા. પરિવારે મેડિક્લેમ હોવાનું જણાવતા તેને 24 કલાક દાખલ કર્યો. એટલું જ નહીં, પરંતુ આ સામાન્ય સારવાર માટેનું રૂપિયા 1,60,000નું બિલ ફટકાર્યું હતું, જેને લઈને બાળકના દાદાએ વોકહાર્ટ હોસ્પિટલ સામે સવાલ ઉઠાવ્યા છે, તો સાથે જ યોગ્ય જવાબ નહીં મળે તો કાયદેસર કાર્યવાહી કરવાની તૈયારી પણ દર્શાવી છે. સમગ્ર મામલે વોકહાર્ટ હોસ્પિટલના સેન્ટર હેડ ડોક્ટર દુષ્યંત પટેલે તમામ ચાર્જીસ નિયમ મુજબ લેવાયા હોવાનો લૂલો બચાવ કર્યો હતો.
અમારી પાસે તે કેશલેસ હોવા છતાં એક 2,500 અને એક 7,500, 10,000 રૂપિયા અમારી પાસેથી રોકડા લેવામાં આવ્યા છે. અમને જ્યારે અમે ડિસ્ચાર્જ થયા ત્યારે અમને એક પૈસો 1,400 રૂપિયા ફક્ત પાછા આપ્યા અને 8,600 રૂપિયા અમારી પાસે ચાર્જ લઈ લીધો છે. તો આની અંદર બિલ્ડિંગની અંદર અમને પૂરી શંકા છે કે વીમા કંપની કે તંત્ર બધા સાથે સાંઠગાંઠથી ભળેલા છે.
દરેક ચાર્જીસ રિલેટિવ્સ અને જે શિડ્યુલ ઓફ ચાર્જીસ ઇન્સ્યોરન્સ છે એ પ્રમાણે અપ્રુવ ચાર્જીસ છે અને બિફોર ફાઇનલાઇઝેશન એ બધા ચાર્જીસ વેલિડેટ થતા હોય છે.